નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના રાજમહેલ રોડ પર આવેલ સાઈ સુકુન સાઇટમાં વધુ એક વિવાદ. વડોદરાના હાર્દસમા રાજમહેલ વિસ્તારમાં બની રહેલું સાઈ સુકુન સાઇટ, જે છેલ્લા ઘણા વખતથી વિવાદોમાં સપડાયેલી છે. અનેક વખત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તથા ટાઉન પ્લાનિંગ તથા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સુધી આ બાબતે રજૂઆત કરેલ હોવા છતાં હજુ સુધી તેનો કોઈ નિવેડો ન આવ્યો હતો, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે. ગતરોજ સાઇટ પાસે રહેતા માળી પરિવાર છેલ્લા એંસીથી નેવું વર્ષથી આ જગ્યા પર રહે છે. માળી પરિવારને શહેરના સત્તાધીશો દ્વારા અથવા કોઈ મોટા માથાના ઇશારે માળી સમાજ પર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવ્યો હતો. તેમજ અનેકવાર માળી સમાજ દ્વારા તંત્રના તમામ સત્તાધિકારીઓ તથા સરકારશ્રીને પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ સાઇટમાં અવરજવર માટે જ રસ્તો આપવામાં આવેલ નથી, તે આપવામાં આવે અને કોઈ સુરક્ષાની વ્યવસ્થા કર્યા વગર બાંધકામ ચાલુ કરવામાં આવેલું હતું. અને આ માટે જ અનેકવાર માળી સમાજ દ્વારા વિવિધ જગ્યાઓ પર રજૂઆતો કરવામાં આવી હતી અને કહેવામાં પણ આવ્યું હતું કે આ ચાલી રહેલા બાંધકામમાં સુરક્ષાના અભાવને કારણે જો કોઈ મોટી દુર્ઘટના ઘટશે તો તેનો જવાબદાર કોણ રહેશે? અને તેવો જ એક બનાવ ગતરોજ બનવા પામ્યો હતો કે માળી પરિવારના એક સભ્ય આ બની રહેલ સાઇટમાં આશરે વીસથી પચીસ ફૂટ ખાડાની પટકાયા હતા, જેનાથી તેમને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પણ પહોંચી અને તેમને એકસો આઠ દ્વારા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેને લઈને આજ રોજ માળી સમાજ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ગેટ પાસે આંખે પાટા અને હાથ બાંધીને તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. પરંતુ કમનસીબે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબે પોતે ઓફિસમાં હાજર ન હોવાને લઈને માળી સમાજને તેમની રજૂઆત કરવા અંદર જવા માટે અટકાવવામાં આવ્યા હતા અને તેમના પર કાયદાકીય બળનો પ્રયોગ પણ કરવાનું ચીમકી કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા આપવામાં આવી હતી એવું પણ જાણવા મળેલ છે.
કયા મુદ્દાને લઈને આજે શું રજૂઆત, કેવી રીતે રજૂઆત કરો?
આજે અમે કમિશનર ઓફિસમાં આવ્યા છે, આંખો પર પાટા બાંધી અને હાથ પર દોરા બાંધીને, કારણ કે સાતથી આઠ રજૂઆત જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રેશરથી આ લોકો કામ કરતા નથી. એટલે અમે કહેવા માંગીએ છીએ, કમિશનર સાહેબ, તમારા હાથ ખુલ્લા કરો અને આંખો ખુલ્લા કરી અને માળી સમાજને ન્યાય આપો. કાલે એક વ્યક્તિ પડી ગયો છે, જેનું ફ્રેક્ચર થઈ ગયું છે, પચાસ હજાર રૂપિયા ખર્ચો કીધેલો છે. જે પ્રકારે બિલ્ડરની તાનાશાહી અને કામગીરી ચાલી રહી છે, એટલે ટાઉન પ્લાનિંગ સંસ્થાના ઘેરામાં છે, કારણ કે જે પ્રકારની પરમિશનો ગેરકાયદેસર આપી છે, તાત્કાલિક બુલડોઝર લઈ અને જે ક્લબ હાઉસ જે વધારાનું બાંધકામ છે તોડવું પડશે, કાસ ઉપર જે બાંધકામ છે તોડવું પડશે. કારણ કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે પ્રકારે કહેવામાં આવે, એક આપણા જિગીસાબેન શેઠના ઇશારે અને એમના મળતિયાઓ અને એમના કોઈ સગા સંબંધીઓના નામ પર જ્યાં સાઇટ ચાલી રહી છે, તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
આ કઈ જગ્યા પર સાઈડ આવેલી છે?
આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પાસેના તલાવની બાજુમાં સાઇટ આવેલી છે, સાઈ શકુન નામની, ને જ્યાં ક્લબ હાઉસ છે એ ગેરકાયદેસર છે, બાંધકામ છે એ ગેરકાયદેસર છે.
અમારી માંગ રોડ રસ્તાની છે અને કાલે જે ભાઈ પડી ગયા એની ઉપર ન્યાય મળવો જોઈએ અને એમને જે અત્યારે ઓપરેશન કરવાનું છે તમામ ખર્ચો અને એના ફેમિલીનો ખર્ચો હવે બિલ્ડરે ઉઠ- ઉઠાવવો પડશે. અને તમે જોઈ શકો છો કે એક વ્યક્તિ જે અપંગ છે એ વ્યક્તિ પણ ગમે ત્યારે અંદર પડી શકે છે. તમે બાજુમાં જે વ્યક્તિ ઊભા છે એમની પણ બાઇટ લઈ શકો છો.
શું નામ?
રાજેશ માળી.
Subscribe now and press the bell icon. Never miss an update.